સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં વ્યાજખોરીને ડામવા લીંબડી પોલીસ ડીવિઝન દ્વારા જાગૃતિ રેલી યોજાઈ. લીંબડી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્યાજખોરોની જાળમાં ફસાયેલાને જાગૃત કરવા આ રેલી યોજાઈ. લીંબડી ડીવાયએસપી વીએમ રબારીના આગેવાની હેઠળ નીકળેલી આ rally ST depot road, white house ચોકથી ગ્રીન ચોક સુધી યોજાઈ હતી. સામાન્ય મજબૂત માણસોને કમરતોડ વ્યાજે નાણાં ધીરધાર શખ્સો પાસેથી વ્યાજે નાણાં લેવાના બદલે રાષ્ટ્રીયકૃત અને સહકારી સંસ્થાઓ, બેંકો પાસે ઓછા વ્યાજ દરે નાણાકીય વ્યવહારો અંગે વિસ્તૃત માહિતી પણ ડીવાયએસપી આપી હતી. આ જાગૃત રેલીમાં લીંબડી પોલીસ ડિવિઝનમાં આવતા લીંબડી, ચોટીલા, ચુડા, સાયલા, પાણશીણા, નાની મોલડી પીએસઆઈ અને સમગ્ર પોલીસ સ્ટાફ અને લીંબડી શહેરની શૈક્ષણિક સંસ્થાઓના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મંત્રી સાહેબશ્રીના ની આગેવાની હેઠળ એમણે એક જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે તેને ગુજરાત પોલીસને સૂચના કરી હતી. એના અનુસંધાને માનનીય રેન્જ આઈજી સાહેબ, માનનીય એસપી સાહેબ, એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે તેનો પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે, જેના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે, તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે એ અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય, તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.
સાહેબ.